જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશા રાખું છું અને ફરીવાર આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને મા સિકોતર હંમેશા ખુશ રાખે એવી મારી યુટ્યુબ ફેમિલીને પ્રાર્થના કરું છું. તો આજનો બ્લોગ છે આપણે, આજનો બ્લોગ એવો છે કે અમે શું કામ કરીએ છીએ એમ એ વિશેનો બ્લોગ છે. તો બ્લોગમાં જોડાયેલા. અમે જે કામ કરીએ છીએ એના ઉપર આજે બ્લોગ બનાવવાનો છે. તો અમે જે કામ કરીએ છીએ એમનો વિડીયો તમને બતાવીએ. મિત્રો, આપણે આ તબેલામાં રહેલા છીએ, જોઈ લો. આ બધી ગાયો છે. ટપ ઉભરીને જાય છે, બંધ કરી નાખો કારણ કે ભૂગો બગડી ગયો છે ને એટલે. તો ભેંસો ને બધું. આ પંજાબી ગાય છે, આ બી પંજાબી છે, એક આ બી પણ પંજાબી છે. બીજી બધી દૂધ સારી દૂધની છે. કોને લગભગ 40 40 40 42 ગાયોના ઢોર, રેડલીઓ, અંદર ભેંસો છે, એ બધું થઈને 40 આજુબાજુ છે. પછી પંખા પણ ચાલુ છે અંદર. ફુવારા સિસ્ટમ પણ કરેલી છે, પણ ફુવારા હાલ નહીં ચાલુ કરતા. ફુવારા સિસ્ટમ પણ કરેલી છે, જોઈ લો. આ છે સૂકી સાર, પતીજી છે, હવે બીજી આવી જશે ચણાની સાર. આ છે મોટર, અંદર મૂકી દીધી છે મોટર, એટલે તબેલો ધોવા માટે આમાંથી પોણી જાય. આ એ પાઇપ પડી, ખોણના તગારા પણ પલાળીને ખોણ દઈ દીધું છે. આ છે ઉકેડો, પાછળ થોડા ઝાડ કવાઈ દીધા છે. આ છે શાકભાજી અને આ છે મગફળી. અને જે ગાયોનો જે ચરણ કે એ બધું આ કૂવામાં ભેગું થાય. પછી આ કૂવામાંથી મોટર હાલ થોડી બગડી એટલે બહાર કાઢેલી છે. એની પાઇપ પડી, આમાંથી પછી મગફળી હોય તો મગફળી, બાજરી હોય તો બાજરી, બધામાં નાખી ખાતરમાં ભેગું પાણી ભેગું જઈ રહે, બધું ઝરણ જાય, દેશી ખાતર. આ છે ઉકેડો, બહુ ઊંડો ખાડો ખોદેલો છે. જેસીબી આખું અંદર જતું રહ્યું ને એટલો પણ ખાડો ખોદેલો. અરે આપણો આખો તબેલાનો લુક. વરસાદ જોરદાર ઘેરાણેલો છે. અને આ જે ઊભી એ બે આપણી ગાયો છે.
વરસાદ મારો બેટો જોરદાર આવે એવું લાગી રહ્યું છે. ફરી જોરદાર આવ્યો તો વરસાદ તો. આપણે તબેલાની જાળી બંધ કરી નાખી. કામ તો કોણ લગભગ આજે પતી ગયું વહેલું. આ બન્યું છે ટ્રેક્ટર. અરે અમારો માલો ભાઈ. તો આપણે જે કામ બતાવ્યું તબેલાનું, એ તબેલામાં પગાર આપણે 2,50,000 રૂપિયા કરેલો છે. અરે 2,50,000 રૂપિયા પગાર છે. ઉપર કર્યો નહીં, કારણ કે આટલો બધો પગાર હોય એટલે ઉપર શું કરો ખોટું. આ છે આપણા માટે ઓયડી રહેવા માટે રૂમ બનાવેલું છે અલગ છે ઓયડી. આ બાજરીની બોરી ભરેલી પડી છે અને આ છે ડૂરું. આ ડૂરું વેચવાનું છે શિયાળામાં, જેને જરૂર હોય ને આપણો કોન્ટેક નંબર અને વિડીયો નાખીશું યુટ્યુબમાં, એટલે કોન્ટેક કરજો. જો એક બોરાના 500 રૂપિયા. પછી આ છે આપણી ઓરડી રહેવા માટેની. આખું રૂમ હતું, એમાં નેટ બોધીને અલગ બનાવી દીધી છે. તો આ અંદર આ છે આપણું અંદરનું રૂમ. બાજ ખોણની બોરી બે છે, પાપડીની અને સાગરદોણાની. 5 સ્ટાર. આજ તો આવ્યા છે આપણે સાસુમાં. આજે બનાવે છે માલપુઆનો પ્રોગ્રામ. નરોત્તમભાઈ હુઈ જાય છે, શ્રેયાબેન અંદર ખૂણામાં રમેલા છે, સાનીબેન પાછળ પાછળ ફરેલા છે. આ છે આપણી માતાજીનું મંદિર. પછી આ તો માલપુઆ બનાવવાની ઈચ્છા હતી એટલે માલપુઆ બનાવવા બે જશે. આ છે માલપુઆ માટેનો ગોળ.
દેખાય છે ગોળ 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 કિધર હે કિધર હે?
ગોળ લોટ ને બધું અંદર નાખી દીધું છે માલપુઆ માટે. આ છે ચંદ્રિકા ગોડી. તો માલપુઆ બનાવવાનો કરવાનું તો ચાલુ. તો પહેલો માલપુઆ ચંદ્રિકા કે હું બનાવું, આવડતા નથી પણ તો કે બનાવવું છે.
આવડતું નહીં પણ તું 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 વીડિયો હાલ મટલો
તો પહેલો માલપુઆ બનાવે છે ચના.
પેલું
તો જોવો છે જેમ જેમ બનાવે છે. તપેલું મેળ્યું પર ગેસ ઉપર બનાવતા આવડતું નહીં પણ તો બનાવે છે. બીજો માલપુઆ બનાવશે આપણે. સીટી જાય છે એમાં માટે માલપુઆ ના બને યાર.
ફોન મત ના છે ફોન.
તો જોઈ લો છે કોણ હારો બનાવે છે, હું બનાવું હારો કે ચના હારો બનાવે છે?
આ લે લે, હવે કોર કોર તેલ દે.
તમે ના અડધન છે ભાઈ, લાઈવ જોઈ લો કોણ હારો બનાવે છે માલપુઆ.
લાગી રેડવા છે. આ વર્ષે એવો પેલો બનશે. આ તો જિંદગી પહેલી વાર બેઠી તો
સોય મકા તો આજે ખાલી ઘણું નહીં બસ.
મમ્મી જો બનાવે હાલ ફૂલો.
તમે મત બોલો, એને હાથે બનાવે છે.
હાલ ફૂલો શીખડા શીખડા પડે આમ ડાયરેક્ટ ના આવડે.
ના, એક માલપુઓ તાર બનાવવાનો, એક માલપુઓ માર બનાવવાનો.
આમાં મેલ બે ઉસકાવ.
કોણ હારો બનાવે છે યુટ્યુબમાં મિત્રને કે કોમેન્ટ કરજો.
ખરપીઓ જાડો છે ને.
હોવે.
આ બનાવ્યા ચંદ્રિકા માલપુઓ.
ઉભા રહો કે પણ આમ. મેં કાંઈ નહીં, પણ માથું ઉપડે એમને. અલ્યા
લે લે, હાથમાં તો ડાય છે.
રોટલી, અલ્યા રોટલી, આ રોટલી.
તો માલપુઓ ઉસકાવતા આવડતું નથી. હા હા, એટલી આડી આવડે ને કેટલી થાય તો આમ.
હવે રેડો.
ના.
ના રેડો.
આખો દાડો કાસો નહીં પડે.
નોખતી ના, બીજો માલપુઓ ના નોખતી, હું બનાવું.
ના, હજી મને એક બે બનાવજો.
ના, હું બનાવવા પસ્તું બનાય.
ઉભા રહો.
કીધું ના મેં તને? બીજા બે ચાર બનાવજે, પસ્તું બનાવતું તાર શીખ પરી પર.
અસલ બન્યો છે શું? જિંદગી પહેલી પહેલી વાર બનાવ્યા પણ તો અસલ બન્યો.
એ તો થોડે થોડે આવડે તો મોય એમ શીખે છે.
આયા
પહેલી વાર બનાવી જીવનના અંદર.
એ તો થોડુંક એવું તો પથરે.
દેવામાં શેકડી પાડે. એ છોકરી એ કેમ બોલતી નથી?
એક બગડે ને વળી બીજો હારો થાય ને વળી ત્રીજો હારો થાય ને એમ થોડો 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 આવી જાય.
આવું કેણે કીધું?
જોઈ જીતી હતી.
આમ હું કઢાઈ લાઈ મેલવા.
એટલો બધો ઉજાગરો છે કરવા ગયો તો?
કઢાઈ મેલવા માટે લાવી વળી ભાઈ.
હે, કે ગયો તો રમવા?
હા,
તો હવે બનાવ્યો ચંદ્રિકા, આપણે બીજો બનાવશો બરાબર. આપણે છે કે મારે બનાવવા છે, તો બીજો બગડે છે કે સારો રહેશે, ચમચમ રહે વિડીયોમાં.
ભાઈ ફેરે
બરાબર. પાછી બીજા તો ના કોઈ માલફો બનાવે છે, તું કોઈ બીજું કોઈ બનાવતી નહીં.
કોઈ નહીં માસે ને તમને ખબર પડે.
સંદ્રાજી તું
તો કોરી કોરી જરાક દૂર રેડી રેવા દેવાનું.
બીજો માલફો થોડો સારો બન્યો છે અને આ માલફુઓ બનાવ્યો છે ને ઊનો છે, પણ આપણે બળતા નહીં એટલે બધા કાચો રાખ્યો છે અડધો.
સોય મકા છે બા શું કે ઉસકાય
ચેક કરો કેવો બન્યો છે.
એ કોઈને સોય મકા ખરપી હેડવા દે છે.
મમ્મી તો પુઓ બનાયો.
હા એમ.
મમ્મી તો પુઓ બનાયો.
હવે ત્રીજો આપણે બનાવવા જઈશ ને આપણે બનાવશે ત્રીજો તો.
કુવા નથી બનાયો. એટલે તૂટી ગયો હો. અલે રો ભૂલી દો તો રોટલી થઈ.
હાથમાં તો ડાય, હાથમાં
તમે મત બોલો, પણ એને અડાડવા છે બળદ ખબર પડે એને.
સોડી તો હમણાં.
મોય મુદી ને મુદી તો કુરકુરા કરી.
હવે આ તો નહીં હમું આવતું હિસકાવા. તળણો હાણો પણ આ ખરપીયો દાડો છે ને ભાઈ. અવળું આપણે અડધો અડધો કઈ નાખે એમાં શું વળી.
તો માલપુઆ બનાવતા આવડતો નહીં તો ફાઇનલ થઈ ગયું છે.
આ વળી એમાં વળી બળતો હશે રોણા.
રોણા બ્રાન્ડ.
તારી બ્રાન્ડ છે બ્રાન્ડ.
આ માલપુઆ બનાવ્યો, તોડી નાખ્યો રમણને ભગવાન કહી નાખ્યો.
આ ભલે સોટી ચકુ લાવે સીયું બટી.
ચકુ ના જોવાય, એ ખરપી અને ચકુ ચાલે.
આરું આ આરું ઉખાડું છે.
માલપુઆ મજા આવે યાર ખાવાની.
એટલે હું ભૂલી ગયો છું, રોટલી ગોળ ઉસકા ઉપર છું, હમણાં લેતી જ આવી. તૂટી જ આવે.
અલી હાથ મત દા તેલ સોટ્યું આવશે પા.
એમ તો ના બળ.
ઉવે ના બા.
આ બસ કાસો છે ના, આરો કાસો છે.
મમ્મી પૂ બનાવે છે.
સે સાકુ લાગે બટી. ફુવો બનાવે.
તો હવે ત્રીજો આપણે બનાવવા જઈશું ને ત્રીજો આપણે બનાવવા બે જાય ચના આવડતું નહીં તો વિડીયોમાં બનાવી.
અરે હળવો પડવા તો.
અડધી ચમચી.
હમણાં તમે કેવું આવડે હું ભાડું બનાવતા મને કહો.
તો આ લીધો માલપુઆ,
એ બા ગેસ ઉપર ઢોળા છે, તપેલી લ્યો ઢોકળી.
નાનો બનાવશું. ફરી વાર લેવાનું તેલ.
હા તો તુરું દે છે. લો તાર બસ.
મારે છે ને લોબો થઈ જાય, બીજો માલપુઆ બનાવવા ખાલી હું.
લો તાર અમાર અમિત તાર પહેલી વાર બેઠા, તમને તો આવડતો તો.
અમને જો આવડે છે
હા તો રેડી લ્યો.
અને મમ્મી એ ભૂલી જાય.
કેટલા વર્ષ
આ ખરપીએ સોટી જાય યાર,
એક બે બગડે.
ભાઈ તારો આ ખરપીયો ક્યાં પડ્યો? લેતા હતી પતરો હારો માર જાડો હે. આ આપણે બીજો માર ફૂડો ભાઈ, એમાંથી ઓટ તૂટી ઉડી હેડ્યો.
સોટી જાય ને મજા નહીં આવતી.
રાઈટ રાઈટ, આ તો વળી દબર આવ્યો.
એટલે પાણીના સોટા અંદર પડ્યા,
પાણી એટલે બધે નથી આવ્યો.
સોટા ના પડ્યા ને, સોટા અંદર સોટા પડે ને અંદર.
વાતું કરી.
ના ના બેટા, લે લે,
પાછું પાલું પાડીને રોવાનું બટી.
આનાથી મસ્ત બનશે. લે મૂકો
કોણે કીધું? મન બેગ બનાવવા જેવું છે લો.
બસ બનાય તું.
એટલે એમ તો નહીં, મારે એમ તો રોટલી બનાવવાની.
તું અહીંયા બે તો ખાઈ ગયો, હું આવું ગયા.
હવે બે તો અમારા બનાવેલા હતા ચેવા.
હા, આ તો યાર માલપુઆ ખાવાની ઈચ્છા થઈ જાય એટલે માલપુઆ બનાવી દીધા. આવું આવું કામ કરવા પછી યાર માલપુઆ ખાવા જ પડે ને શરીર માટે.
તો એના માટે તો જીના મારપુડા જોઈએ.
શરીર માટે તો જીવે છે યાર. એટલે આ તૂટી ગયો યાર.
તમે તો સોટા મત બારે પાડો, કેમ કે મારે પોતું મારવું પડશે.
માલપુઓ.
તેલ રેડો હવે, આનમાં તેલ ઓછું આવ્યું લાગે. તમે થોડું ગેસ હળવો કરો ને, બળી રહે ગેસ ઈ.
માલપુઆ બનાવતા ભૂલી ગયો યાર મારે.
હમણાં તો બરાબર મન તો કહેતા હતા.
તો બનાવ્યો ને, મસ્ત ના બનાવ્યો? તો બંધ કરી દો. માલપુઆ ચંદ્રિકા બનાવે ને પછી આ ચંદ્રિકાના મમ્મીએ માલપુઆ બનાવ્યો.
આ મારો હવે આવો આવ્યો તો.
ચંદ્રિકાનો આવો માલપુઆ તો વચમાં ફાટી ગયો હતો.
ઈ તરત ફાટ્યો.
બનાવ્યો.
હું ઉપાડ્યો ને એટલે ફાટી ગયો.
હવે બનાવે છે ચંદ્રિકાના મમ્મી, જોરદાર સારો બને છે લાગે એવું લાગે છે.
પતળો છે, આપણો જાડો છે.
તો આપણે ચલો ખાઈ લઈએ. આવો બન્યો છે, કાચો લાગે, આ કાચો લાગે.
ઈ તમારો બનાવેલો છે.
તે બનાવ્યો થઈ.
અમારો તો પેલા બે બને જણ જણ એમાં છોકરાને તમે ખાઈ ગયા. અને આ ત્રીજો આપણો અને આ તમારા હેડવા હો બોટા. આ બન્યો છે મારો. ઈ મારપુરો હશે બટી. હા ભાઈ, આ બઈનો ચેવરો હું તો બન્યો, આપણો તો નતો બનતો. હવે બઈનો ફેર બનશે ભાઈ.
બોલ તો ખરા,
હે
બોલ તો ખરા.
શિયા શાને કે બઈ કેવું બનાવે? મારા બઈ મારપુરો બનાવે ભાઈ.
પોતન લે, બહેન તો લે લે. બાજુ બનવાનું ચાલુ છે માલપુઆ અને એક બાજુ બાંધી રહે છે લોટ. લોટ બાંધવાની મજા આવો.
એટલે મજા આવતી હોય.
માલપુઓ ઊંચો કરી દે એટલે મસ્ત માલપુઓ બનાવે. એક આવી રહ્યો છે, કાળા કાળા પટ બનાવે.
કા નહીં તો મારપુડા એવા પાડવાના, એવા તપાડવા પડે.
એવું એમ તપાડવાના પડે, શેકવો પડે.
તો મિત્રો, આટલે આપણે વિડીયો પૂરો કરી છે.
એવા શેકવો જ પડે.
તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી બધા મિત્રોને.